રામ રામ ભાઈ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો ભાઈ, અહીંયા આપણે સવારે ચાલુ કરી દીધા હતા ને આપણો વારો હવે આવ્યો હે બપોર પછી ભાઈ. બપોર પહેલાં ભાવેશભાઈ ને નીતિનભાઈ હતા ને અત્યારે ભાઈ હું ને અજયભાઈ જઈ બે. તો ભાઈ, આ બાજુનો ઢોરો છે એ ઉપાડીને આગળ ઝોલ છે એમાં નાખવાનો છે આ બધો આ બાજુનો. ત્યાર પછી ભાઈ ઓલો લીમડો છે ત્યાંથી જે ઢોરો છે એ ઉપાડીને છેક આગળ ડંગણા દેખાય છે ને ભાઈ, એ બાજુના ઢોરે નાખવાનો છે. ને ડંગણા બાજુ ભાઈ 1.5-1.5 ફૂટ માલ ભરવાનો છે. એટલે પહેલાં આ બધું આ બાજુ આજુબાજુ એના મોટું ભરવાનું છે ને કાઢવાનું છે એ કરી લઈએ. ત્યાર પછી ભાઈ બધોય માલ જે વધે એ ઓલા ખૂણામાં નાખી દેવાનો છે. અજયભાઈ આજ ઘણા ટાઈમ પછી આવ્યા છે. આપણે ભાઈ ઘોડી ગમે ત્યાં હોય. ભીમસિંહભાઈ તલમાં પાણી વારતા વારતા વાતું જીકે ભાઈ. એને અવાર ભારે મોકો આવ્યો. અવાર થોડોક વરસાદ ઓછો હતો ને એટલે પાણી ભાઈ બહુ નહોતું, એટલે ખેતર ખાલી હતું, નકર તો તૈલ જ હોય બધા. હા, રસ ભરો, હાલો.
બસ તાર બધે જ કરવાનો.
લોહી ભણાવ.
હા ભરે, હું નથી ભરતો.
એ આખા ભરો, આખા ભરો, થઈ રહે.
હજો હજો
નીતિ આગળ કે હું 15 મિનિટ ભાઈ એમ કરી દોઢ કલાક ગઈ.
1.5 કલાક એ વાર કે 15 મિનિટમાં આવું.
કોણ ગયું તું?
હાલો હાલો.
તું આપે.
તે એમને તે લોહી ભણાવ, તમને ખબર હતી એટલા જણા હે તો હું.
હું ગયો જ નથી.
તો કોણ કીધું, કોણ રસ લેવા?
ભાવલો ગયો.
કદાડીના.
હા,
હું તો પાવભાજી ખાતો હતો.
અરે તારી પડી જાય. એ દિલે આ જો હોય તો એ ચા જાય છે.
ભૂખ લાગી હતી, પાવભાજી ખાતો હતો. લે,
એ ગ્લાસમાં કઈક ફોલ્ડ હે,
આ તો એમ ચોક એટલે કહો નમે હે એક બાજુ.
કયા ગ્લાસ
એમાં કોઈના હાથમાં નહીં આવે.
જો આ ત્રીજા નંબરના
એ કેવો અવાજ આવે?
જોયું ને? પાવલા કે મીઠી રાખજો હાવ. ઈ કે ઓલો કે હાવ મીઠી, અને એક બટકો ભર્યો ને પાવલો સારી છે, સારી છે બોલે.
કદાડીના. એને તો ભરે કેમ હજો
આલા આ ગ્લાસ બારો તો બધા છૂટા.
તું નાખી ને આમાં. હવે બાકી જો અધૂરા હે ને,
હાલો ભીમાભાઈ, આ નકા કઈ રેવા નહીં દઈએ કઈ.
અધૂરા હે ને બધા બહાર હવે થોડા થોડા
હું કોઈ નતા ગયા, કામ જોવા ગયા હતા બીજું. અહીં ગોલાઈ રાખવું હકીકતમાં ભાવલાને પૂછી લે.
ખોટું ના બોલજો.
ખોટી ના તા ને હવે તમે તું કામ જોવા જાય વાતું નહીં.
અરે હમણાં આને પૂછી લે ભાવલા.
એ વાત ઘરેથી ઉતરે નહીં કદા.
દિનિયો જાય તો બરોબર. હાલો દિનેશ કે ઈ ભાઈ એને કામ જોવે બરોબર.
ના.
હવે અજા તું યા ને ઈ મને
તો વેઠતો
હું ને ભાવલો બે કામ જોવા ગયા હતા, બીજું કઈ
વિશ્વાસ. હવે એમ કે ને ભૂખ લાગી તો પાઉંભાજી ખાવા ગયા હતા ઓલા કામ જોવાનું.
હું પાઉંભાજી ખાઈ શકું, તમને એવું લાગે?
<laughs>
ઉતારે.
હલો લઈ લ્યો.
તો ભાઈ આજ વાડીમાં બીજો દિવસ છે. કહેવત છે ને કે ભાઈ ખૂણો ખમે, ખૂણો કેટલો કેટલો ભરવાનો છે ને એ હમણાં હું તમને જઈને બતાવું. પાવડાની રેન્જ પૂરી થઈ જાય છે ભાઈ.
હજી આ બકેટની રેન્જ પૂરી થઈ ગઈ ભાઈ. ને અહીંયા એટલો ને એટલો પાછો ઢોરો છે. તો કે આ બધો ઢોરો જ હતો ભાઈ. એક ગયા ખાડામાં. હાલો ભાઈ, ફટાફટ ભરી દઈએ. તો હાલો ભાઈ, કામ થઈ ગયું છે પૂરું ને હવે લાગે છે ભાઈ ફિનિશિંગ. જોઈ શકો તમે.
તો હાલો ભાઈ, હવે થોડુંક ફિનિશિંગ બાકી રહ્યું છે, ફટાફટ મારી દઈએ.
તો હાલો ભાઈ, કામ પૂરું કરીને પછી જવાનું છે ભાઈ ડીઝલ ભરવા, ડીઝલ ભરીને ઘરે. તો ભાઈ પછી ગુડ નાઇટ તો અત્યારે જ કહી દઉં હું ગુડ નાઇટ ને નવા વિડીયોમાં મળ્યા ત્યાં સુધી ભાઈ બધાને રામ રામ, જય મુરલીધર. રામ રામ ભાઈ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી. તો ભાઈ આજે આપણે તમને મોબા જીપીઆરએસની આપણે રેન્જને બતાવશું. જોઈ શકો હો અહીંયા ઘોડી કઈ રીતની માંડેલી છે ને આ ખેતર એક રેવલ કરી દીધું છે ભાઈ કમ્પ્લીટ. ને હવે જવાનું છે બીજા ખેતરે, જે ભાઈ અહીંથી 1થી 1.5 કિલોમીટર સેટું છે. તો હાલો નીકળીએ ખેતરે. આમાં ડીઝલ કેટલું છે? કેલબામાં નથી ખાલી.
હાલો ભાઈ, હજી તો વાડી થોડીક આઘી છે, વાડીએ જઈને પછી મળીએ. તો ભાઈ જીપીએસનું હું તમને બતાવી દઉં હજી અહીંયાથી. છેક તાળીની ઓલી બાજુ ધાર છે, ત્યાં પડ્યું છે ભાઈ. ઓહો ભાઈ, માયનામાં નહીં આવે ભાઈ તમને. બાકી ઓહો હો, વાત જ ના પૂછો. હાલો ભાઈ, વાડી આવી ગઈ. તો ભાઈ જોઈ શકો છો તમે કે આ ધાર છે, એથી ઓલી બાજુ ખેતરું છે અને એથી ઓલી બાજુ ઘોડી પડી છે. ને જોઈ શકો છો ભાઈ, કનેક્શન ઓકે કમ્પ્લીટ છે. તો ભાઈ આ છે જીપીએસની મોજ. તો હાલો ભાઈ, હવે ચાલુ કરી દઈ ધાર બાર સેટિંગ કરીને.